ડીગ્રી વગર ડોકટર બની લોકોની જિંદગી સાથે ચેડા કરતા કુલ ચાર બોગસ તબીબોને ઝડપી પાડતી ભેસ્તાન પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત, સુરત શહેર અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સુરત શહેરનાઓએ આ વિસ્તારમાં કોઈપણ જાતના ડોક્ટરની ડીગ્રી વગર અથવા બનાવટી ડિગ્રીના આધારે ક્લિનિક, દવાખાનાઓ ખોલી લોકોની જિંદગી સાથે ચેડા કરતા નકલી ડોક્ટરોને શોધી કાઢી ક્લિનિકો, દવાખાનાઓ પર રેડ કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ, ભેસ્તાન પોલીસ સ્ટેશન સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એચપી ગોહિલનાઓને સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ 22 ટીમો બનાવી ડીગ્રી વગરના ડોક્ટર બની ક્લિનિક ચલાવતા ઈસમોને શોધી કાઢી સૂચના આપવામાં આવેલ હતી. જે સૂચનાને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબે દરેક જગ્યાએ ડમી પેશન્ટો મોકલી ખાતરી તપાસ કરાવતા સત્ય હકીકત જણાયેલ, જેથી આ સ્થળોએ રેડ કરવા માટે police sub inspector Shri HP ગોહિલનાઓની આગેવાની હેઠળ પોલીસ માણસોની અલગ અલગ ટીમો તથા પંચો તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત સુરતની ટીમના સભ્યોને સાથે રાખી ટીમના માણસો દ્વારા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેકિંગ હાથ ધરતા ભેસ્તાન વિસ્તારમાંથી 22 તબીબોને ચેક કરતા તેમાંથી કુલ ચાર બોગસ તબીબો દ્વારા ક્લિનિકો ખોલી આવી પ્રવૃત્તિ કરવામાં આવી રહેલ હોય, બોગસ તબીબોને શોધી તથા તેઓની ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન્સ, સિરપ, મોબાઈલ નંગ ચાર મળી કુલ રૂપિયા 26,802ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં ભેસ્તાન પોલીસ દ્વારા મોહમ્મદ જાવેદ મોહમ્મદ ઈદુ શેખ, ઉંમર વર્ષ 53, ધંધો ડોક્ટર, પ્લોટ નંબર 51, ફૈઝલનગર, ભેંડી બજાર, ઉન, ભેસ્તાન, સુરત, મૂળગામ રામનગર, થાના મછલી શહેર, પોસ્ટ ગછરિયા, જિલ્લો જોનપુર, ઉત્તર પ્રદેશ. વિવેકાનંદ વિજય કૃષ્ણા બિસ્વાલ, ઉંમર વર્ષ 58, ધંધો ડોક્ટર, પ્લોટ નંબર 13, હમીદનગર, શાક માર્કેટ પાસે, ઉન, ભેસ્તાન, સુરત, મૂળગામ બાલિયાડાંગા, થાના ગંગાપુર, જિલ્લો નોદિયા, વેસ્ટ બંગાળ. મોહમ્મદ લતીફ મોહમ્મદ રઝા અંસારી, ઉંમર વર્ષ 27, ધંધો ડોક્ટર, પ્લોટ નંબર 103, તિરુપતિનગર, ઉન, ભેસ્તાન, સુરત, મૂળગામ સરૈયા, થાના વાટરગંજ, જિલ્લો બસ્તી, ઉત્તર પ્રદેશ. મલય મોનિશ બિશ્વાસ, ઉંમર વર્ષ 40, ધંધો ડોક્ટર, પ્લોટ નંબર 29, દિલદારનગર, ભેંડી બજાર, ઉન, ભેસ્તાન, સુરત, મૂળગામ ગોવિંદાપ, થાના છાનતાલા, જિલ્લો નદિયા, વેસ્ટ બંગાળ, તેને પકડી પાડવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, phrasal શેખની સાથે.